જય ભગવાન. હવે ત્રીસમી માર્ચ બે હજાર પચીસના દિવસે છ ગ્રહોની યુતિ થશે. સૂર્ય, ચંદ્ર, બુધ, શુક્ર, શનિ અને રાહુ, આ છ ગ્રહ મીન રાશિમાં ભેગા થશે અને લગભગ દોઢ દિવસ સુધી તો સાથે રહેશે, પછી ચંદ્ર આગળ વધી જશે. તો આ છ ગ્રહ યુતિની સૌથી વધારે સારી નરસી કોને કોને અસર થશે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો મેષ રાશિને આ છ ગ્રહ યુતિ નુકસાનકારક છે અને વિશેષ કરી અને એ લોકોએ ત્રીસ દિવસ બહુ જ સાવધાનીપૂર્વક કામ કરવું અને પચીસ માર્ચથી પાંચમી એપ્રિલ સુધી કોઈ જોખમી નિર્ણય કરવા નહીં. બીજા નંબરે વૃષભ રાશિવાળા માટે આ યુતિ લાભદાયક છે, બહુ ચિંતાજનક નથી. મિથુન રાશિવાળા માટે પણ આ યુતિ લાભદાયક છે, પણ કોઈ સ્ટોક અથવા તો સટ્ટાના ધંધા કરવા નહીં. કર્ક રાશિ માટે એવરેજ છે. સિંહ રાશિ માટે થોડુંક શરીરની જોખમ ઊભું કરી શકે, વાહન સાચવીને ચલાવવું, અકસ્માત કરાવી શકે, બ્લડ કોલેસ્ટ્રોલ એ બધું હોય તો દવાઓ બહુ સાવધાનીપૂર્વક લેતા જ રહેવું અને સાવ ટેક કેર. કન્યા રાશિવાળા માટે પણ ફાયદાકારક છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને કન્યા રાશિવાળાને ઉત્તરોત્તર પ્રગતિ થતી જશે. તુલા રાશિવાળા માટે પણ બેસ્ટ છે, તેમણે પણ કોઈ ચિંતા કરવા જેવી છે નહીં. વૃશ્ચિક રાશિવાળા માટે થોડોક ધંધો બગડે, કામકાજ બગડે, ડિસ્ક્રેડિટ થાય, આ બધી વધુ વસ્તુ બની શકે, એટલે વિશેષ કરી અને પંદર વીસ દિવસ તો બહુ જ સાવધાન રહેવું. ધન રાશિને આ ઉન્નતિ કરાવશે, ભાગ્યોદય કરાવશે અને ફાયદો કરાવશે. મકર રાશિ માટે પણ આ યુતિ સારી છે, કોઈ જ વાંધો નથી. કુંભ રાશિ માટે એવરેજ કહેવાય અને મીન રાશિને નોકરી ધંધામાં સાવધાન રહેવું, નુકસાન થઈ શકે, બી કેરફુલ અને ફાઇનાન્શિયલ નિર્ણયો સાચવીને લેવા. આ પ્રિડિક્શન ચંદ્ર મુજબ જે તમારી રાશિ છે એ મુજબ કહ્યું છે, તે સિવાય સૂર્ય, ચંદ્ર, તમારા જન્મના ગ્રહો મુજબ વધઘટ થઈ શકે છે અને એનું ખાસ ધ્યાન રાખવું. અને જો કોઈ પણ તમને મુશ્કેલી જણાય તો મને તમે મોબાઈલથી કોન્ટેક્ટ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine three two seven zero three eight seven two eight. Okay, જય શ્રી કૃષ્ણ.